અમારું કોમેડી ભજન ગમે તો અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ. મારા ગિરધર લાલ, હું એ કરડી બેસવા આવજો આપણે ઘેર.
ગિરધર લાલ, હું એ કરડી બેસવા આવજો આપણે ઘેર.
ગિરધર લાલ, હું એ કરડી બેસવા આવજો આપણે ઘેર.
ગિરધર લાલ, હું એ કરડી બેસવા આવજો આપણે ઘેર.
ઘેર. સસરા નંદરાય એવા, એ તો ચોરે બેસવા જાય.
સસરા નંદરાય એવા, એ તો ચોરે બેસવા જાય.
સાસુ જસોદા એવા, એ તો મંદિર ફરવા જાય.
સાસુ જસોદા એવા, એ તો મંદિર ફરવા જાય.
ગિરધર લાલ, હું એ કરડી બેસવા આવજો આપણે ઘેર.
ગિરધર લાલ, હું એ કરડી બેસવા આવજો આપણે ઘેર.
ઘેર. જેઠ મારા એવા, એ તો ઘોડે સવારી જાય.
જેઠ મારા એવા, એ તો ઘોડે સવારી જાય.
જેઠાણી મારા એવા, એ તો પાણી ભરવા જાય.
જેઠાણી મારા એવા, એ તો પાણી ભરવા જાય.
ગિરધર લાલ, હું એ કરડી બેસવા આવજો આપણે ઘેર.
ગિરધર લાલ, હું એ કરડી બેસવા આવજો આપણે ઘેર.
ઘેર. દિયર મારા એવા, એ તો દોડે રમવા જાય.
દિયર મારા એવા, એ તો દોડે રમવા જાય.
દેરાણી મારા એવા, એ તો પિયર ફરવા જાય.
દેરાણી મારા એવા, એ તો પિયર ફરવા જાય.
ગિરધર લાલ, હું એ કરડી બેસવા આવજો આપણે ઘેર.
ગિરધર લાલ, હું એ કરડી બેસવા આવજો આપણે ઘેર.
ઘેર. નણંદી મારા એવા, એ તો ઢીંગલે રમવા જાય.
નણંદી મારા એવા, એ તો ઢીંગલે રમવા જાય.
છોકરા મારા એવા, એ તો નિશાળે ભણવા જાય.
છોકરા મારા એવા, એ તો નિશાળે ભણવા જાય.
ગિરધર લાલ, હું એ કરડી બેસવા આવજો આપણે ઘેર.
ગિરધર લાલ, હું એ કરડી બેસવા આવજો આપણે ઘેર.
ઘેર. સૈયર મારા એવા, એ તો પિક્ચર જોવા જાય.
સૈયર મારા એવા, એ તો પિક્ચર જોવા જાય.
પાડોશી મારા એવા, એ તો નિંદા કરવા જાય.
પાડોશી મારા એવા, એ તો નિંદા કરવા જાય.
ગિરધર લાલ, હું એ કરડી બેસવા આવજો આપણે ઘેર.
ગિરધર લાલ, હું એ કરડી બેસવા આવજો આપણે ઘેર.
ઘેર. પરણ્યા મારા એવા, એ તો પરદેશ ફરવા જાય.
પરણ્યા મારા એવા, એ તો પરદેશ ફરવા જાય.
પરણ્યા મારા એવા, એ તો નોકરી કરવા જાય.
ઘરડા મારા એવા, એ તો નોકરી કરવા જાય.
આવો ઘરમાં હું તો એકલી, તમે આવો મારા લાલ.
ઘરમાં હું તો એકલી, તમે આવો મારા લાલ.
ગિરધર લાલ, હું એકલડી બેસવા આવજો આપણે ઘેર.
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 જય શ્રી કૃષ્ણ.